પંચમહાલના ગોધરામાં મુખ્ય માર્ગ પર જીવંત વીજ વાયરો અને ખુલ્લા ટ્રાન્સફોર્મર જોખમી સાબિત થઈ શકે છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા એમજીવીસીએલ તમામ ખામીઓ દૂર કરે તેવી માંગ ઉઠી. કેટલીક જગ્યાએ વીજપોલની ફરતે જાડી ઝાંખરા પણ ઉગી નીકળ્યા છે, જ્યારે મુખ્ય માર્ગ નજીક અમુક વીજ ટ્રાન્સફોર્મર ફરતે બેરિકેડ નથી કરવામાં આવ્યું, તો ક્યાંક બેરિકેડ તૂટેલી હાલતમાં પણ નજરે પડ્યા. લીલેસરા રોડ પાસે આવેલા જીઈબીની ડિવિઝન કચેરી સંકુલ એમજીવીસીએલ વિભાગીય કચેરીમાં આવેલા વીજપોલ પર જંગલી વનસ્પતિનું સામ્રાજ્ય જોવા મળ્યું. સંકુલમાં આવેલા મોટાભાગના વીજપોલ અને ટ્રાન્સફોર્મર પર જંગલી વેલા ઉગી નીકળ્યા છે. જોકે સમયાંતરે ટ્રીમિંગ કામગીરી કરવામાં આવી હોવાનો વિભાગે દાવો કર્યો અને નડતરરૂપ વૃક્ષો, ડાળીઓ દૂર કરવા માટેની સૂચના જે તે ડિવિઝનને આપવામાં આવી હોવાનો પણ દાવો છે.
નમી પડેલા વીજપોલ, ખુલ્લા વીજ વાયરો અને જોખમી ટ્રાન્સફોર્મર આમ તો ગોધરા શહેરના મુખ્ય માર્ગ સહિત સોસાયટી વિસ્તારમાં જોવા મળે છે. સાથે સાથે સૌથી ગંભીર બાબત એ છે કે આ જ પ્રકારની પરિસ્થિતિ ખુદ એમજીવીસીએલ કચેરી સંકુલમાં પણ જોવા મળી રહી છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ. ગોધરા લીલેસરા ખાતે આવેલ જીબીની કચેરીના દ્રશ્યો છે. મુખ્ય કચેરીના જે તમામ વીજ પોલ છે, હળવા દબાણવાળા હોય કે હાઈ ટેન્શન લાઇન હોય, તમામ વીજ પોલ ઉપર આ પ્રકારની જંગલી વનસ્પતિનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સંકુલમાં આવેલા તમામ ટીસી પણ જંગલી વનસ્પતિ અને વેલાથી ઢકાઈ ગયેલી જોવા મળી રહી છે. કુલ મળીને કહી શકાય કે ખુદ એમજીવીસીએલ કચેરીમાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે ગોધરા શહેરના વિસ્તારોની શું પરિસ્થિતિ, કયા પ્રકારની પરિસ્થિતિ હશે તે સમજી શકાય છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના દીવા તળે અંધારા જેવી પરિસ્થિતિ જે છે ગોધરા એમજીવીસીએલ કચેરીમાં જોવા મળી રહી છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
એટલા બધા વેલા ચડેલ છે જેથી વનસ્પતિ ચારે બાજુ ફેલાઈ ગઈ છે. જો એ નાયબ એન્જિનિયર શ્રી લાઇન સ્ટાફને એક સૂચના બી એવી આપી દે, નીચે જે પહાડ છે એની ઉપર એક પકડ બી મારી દે ને તો વેલા ઓટોમેટિક સુકાઈને પડી જાય. અને જે ટ્રાન્સફોર્મર છે ગોધરા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં, ત્યાં આસપાસની બોર્ડર પણ નથી લાગેલી અને કેટલી જગ્યા બોર્ડર છે તો એ તૂટી ગયેલી છે. એનું જો એ કામ એ લોકો કરે તો મને લાગે છે જાનહાનિ ના થાય. આ પશુઓ વારંવાર મરી રહ્યા છે, એ પહેલાં પણ પશુઓનું જાનહાનિ થઈ હતી, એ બધું ના થાય એવી પરિસ્થિતિ છે.
આ બેરિકેડો વચ્ચે લગાવવામાં આવે, એનું સમારકામ કરવામાં આવે, એનું મેન્ટેનન્સ કરવામાં આવે. તમે ગોધરા શહેરના અનેક જગ્યાએ જોઈ શકો છો કે ડીપીના આજુબાજુ વેલાઓ ચડેલા છે. એ વેલાઓ અને આ બેરિકેડનું કામ કરવામાં આવે, જેનાથી ગોધરા શહેરની પ્રજાને નુકસાન ના થાય, જાનમાલને નુકસાન ના થાય, ટાઈમસર વીજળી મળે, ટાઈમસર પાણી મળે, એવી મારી નમ્ર વિનંતી છે.
શહેરી વિસ્તાર કરતાં ગામડામાં પણ આનાથી વધારે પરિસ્થિતિ ખરાબ છે. નિયમિત જીબી કચેરી દ્વારા મેન્ટેનન્સ થતું નથી, સફાઈ થતી નથી, જેના કારણે ખેડૂતો અને ગ્રામના રહીશોને ઘણી તકલીફ પડે છે. વારંવાર રજૂઆત કરતો મોડ મોડ અઠવાડિયે 10 દિવસે લાઇટો આવે છે. આમ જીબીની ઘોર દરકારીના કારણે ગામડાની પરિસ્થિતિ સાહેબ બહુ ખરાબ છે.
ગોધરા વર્તુળ કચેરી હેઠળ ચોમાસા પછીની લાઇન મેન્ટેનન્સ તેમજ બીજી મેન્ટેનન્સની કામગીરી જે છે એનું પ્લાનિંગ દરેક ડિવિઝન વાઇઝ પ્લાનિંગ કરેલ છે. અને ગયા મંગળવારે અમારા ગોધરા રૂરલ સબ ડિવિઝન પર એક મેન્ટેનન્સનું પ્લાનિંગ કરી અને કામગીરી કરેલ છે. બાકીના ડિવિઝનની કામગીરીનું પ્લાનિંગ આવેથી અને એ પ્રમાણે આયોજન કરી સત્વરે કામગીરી ચાલુ કરવાની અત્યારે પ્લાનિંગ છે. અને નેક્સ્ટ મંગળવાર અમારા જે 66 કેવી સિમલિયા એસએસ છે એનો શટડાઉન પ્લાન કરેલ છે અને ત્યાં મેક્સિમમ માણસો મેનપાવર સાથે મેન્ટેનન્સ કરવાનું પ્લાનિંગ હાથ પર છે.